જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો આપણે ભૂરો કોશીની લસણ તો શીખી ગયા, બરાબર છે? હવે સૌથી પહેલો જ જે મુદ્દો હતો કે જે ભૂમિને તૈયાર કરવી, એમાં કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ એની વિશે આપણે ચર્ચા કરવાની છે, બરાબર? એટલે હજી તો ભાઈ એલા ખાય છે ને ક્યારનો પણ હવે આઈ જા આઈ જા. ચલો તો આપણે શરૂઆત કરી દઈએ, એ તો એની રીતે ખાતો રહેશે. ભૂમિને તૈયાર કરવી, પ્રિપરેશન ઓફ સોઇલ, કે ભાઈ જમીનમાં કઈ કઈ કાળજી લેવી જોઈએ એની આપણે વાત કરવાની છે, બરાબર? જુઓ તમને ફોટોગ્રાફમાં મસ્ત મજાના એક કાકા હળ ટ્રેક્ટર ચલાવતા હોય એવું તમને દેખાય છે ને અહીંયા જુઓ કંઈક છે, આ શું છે એની વિશે આપણે વાત કરવાની છે. એ શું કરશે? આ જે સાધન છે ને, બરાબર, એના મદદથી શું થશે કે જે જમીન છે એ ઉપર નીચે થશે, પ્લસ મોટા મોટા ઢેફા છે એ ભાંગી જશે. હવે આની જેમ જ એક અહીંયા મસ્ત મજાનું લાકડાનું પાટિયું લગાડવામાં આવે, બરાબર? આ શેનું બનેલું હોય? લાકડાનું, અને બહુ ભારે હોય. આને આપણે કહેશું લેવલર. શું કહેશું? લેવલર. એની આપણે વાત કરવાની છે. તો પાક ઉછેરતા એટલે કે રોપતા પહેલા ભૂમિને તૈયાર કરવી તે પ્રથમ તબક્કો છે. સૌથી પ્રથમ તબક્કો ભૂ એટલે કે ભૂમિને તૈયાર કરવી, માટીને ઉપર નીચે કરવી અને પોચી બનાવવી તે ખેતીનું મહત્વપૂર્ણ કાર્ય છે. શા માટે ભાઈ ઉપર નીચે કરવી જોઈએ? તો માનો કે આવી રીતે જમીન છે ને અહીંયા તમે બીજ નાખી દીધું, હવે પોષક તત્વો ક્યાં છે? તો કે જમીનના ઉપરના ભાગમાં તો છે, બરાબર? તો ઉપરના ભાગમાં જે છે એ તો વનસ્પતિ શોષી લે છે. પછી તમારી પાસે પાંચ રોટલી હોય ને તમે ખાઈ જાઓ ને છઠ્ઠી રોટલી, બરાબર છે? તો જમીનને શું કરવી પડશે? ઉપર નીચે કરવી પડશે. મૂળ જમીનમાં જાય એના માટે જમીનને કેવી કરવી પડશે? પોચી કરવી પડશે, નકર મૂળ જમીનમાં જઈ શકે નહીં. તો તે ખેતીનું મહત્વપૂર્ણ કાર્ય છે. આથી મૂળ જમીનમાં ઊંડાઈ સુધી જઈ શકે. પોચી જમીન શા માટે મૂળને શોષણ કરવામાં સહાય કરે છે? વિચારો તો. હવે માનો કે આવી રીતે આમ જમીન છે, બરાબર, અને મૂળ આપણે આવી રીતે કંઈક આમ દોરી શકીએ, તંતુ મૂળ દોરીએ આપણે, બરાબર, આવા કંઈક મૂળ છે. હવે માનો કે જમીન એકદમ મજબૂત છે, તો શું આમાંથી નવા નવા તાતણા આમ જઈ શકે? પણ જો જમીન પોચી હોય તો શું થશે? એનો વિકાસ થઈ શકશે. જો વિકાસ થઈ શકશે તો જમીનમાંથી પોષક તત્વો શોષી શકશે. જો પોષક તત્વો શોષી શકશે તો એનો વિકાસ થઈ શકશે. જો તંતુ મૂળ વિકસી શકશે તો જમીનમાંથી પાણીનું શોષણ થઈ શકશે. એટલા માટે જમીન હંમેશા કેવી હોવી જોઈએ? પોચી હોવી જોઈએ, બરાબર છે? તો જે મૂળ છે એ કઈ રીતે શ્વસનમાં મદદરૂપ કરે છે? તો કે આ જે અહીંયા કણોમાં જગ્યા રહેલી છે, આમાં જે ઘટક તત્વો છે એ શું કરશે? મૂળ દ્વારા શોષાશે, અને શોષાશે એટલા માટે એનું શ્વસન શક્ય બનશે.
રેડી વાત? ચાલો આગળ જોઈએ તો કે પોચી જમીન માટીમાં રહેલા અળસિયા અને સૂક્ષ્મજીવોની વૃદ્ધિમાં સહાય કરે છે. આ જુઓ, અળસિયા અને સૂક્ષ્મજીવો છે ને એ ખેડૂતના મિત્ર છે. કઈ રીતે? તો કે અળસિયા છે ને શું કરશે? જમીનને ખાશે, એને પોચી બનાવશે, અને ખેડૂતને જોતી હતી કઈ જમીન? પોચી જમીન. બરાબર છે. અને જે સેન્દ્રિય પદાર્થ બહાર કાઢે છે એ પણ કઈ રીતે મદદરૂપ થશે? વનસ્પતિને વૃદ્ધિમાં મદદરૂપ થશે. જેથી કરીને જે અળસિયા અને સૂક્ષ્મજીવો છે એને શું કહેવામાં આવે છે? ખેડૂતના મિત્રો. બરાબર? આપણને મદદ કરે એ આપણા મિત્ર, આને મદદ કરે એના મિત્ર. ક્લિયર? ચાલો, આ સજીવો ખેડૂતના મિત્ર છે કારણ કે તે માટીને ઉપર નીચે કરીને પોચી કરે છે અને તેમાં સેન્દ્રિય પદાર્થો ઉમેરે છે. પરંતુ શા માટે માટીને ઉપર નીચે ને પોચી કરવી આવશ્યક છે? હવે તો સમજાય કે ન સમજાય? ઉપર નીચે કરવાથી શું થશે? પોષક તત્વો જે હશે ને એ ઉપર નીચે થશે, જેથી કરીને વનસ્પતિને યોગ્ય પ્રમાણમાં પોષક તત્વો મળી શકે. પોચી હશે તો શું થશે? મૂળનો વિકાસ સારો એવો થઈ શકશે, જમીન સાથે મજબૂતી જબરદસ્ત થઈ શકશે. એટલા માટે જમીનને કેવી કરવી જોઈએ? તો કે ઉપર નીચે અને પોચી કરવી આવશ્યક છે. બરાબર? જો આ બધી પોચી જમીન છે, આમ એ જમીનમાં આવા અળસિયા મસ્ત મજાના હોય. અળસિયા જો કે જોયા જ હશે, ગામડે રહેતા હશો તો વધારે પ્રમાણમાં જોયા હશે, શહેરમાં તો આપણે અહીંયા ઓછા હોય છે. બરાબર? તમે અગાઉના ધોરણમાં અભ્યાસ કરી ચૂક્યા છો કે માટીમાં ખનિજો, પાણી, હવા તથા કેટલાક સૂક્ષ્મજીવો જોવા મળે છે. હવે સૂક્ષ્મજીવો એવા હોય કે આપણે જેને નરી આંખે જોઈ શકીએ નહીં, પણ એ હોય ખરા. બરાબર? આપણે આપણી આંખ દ્વારા જોઈ શકીએ નહીં. એને જોવા માટે શું કરવું પડે? તો કે માઇક્રોસ્કોપ લગાવવું પડે. માઇક્રોસ્કોપ. બરાબર? આવા સૂક્ષ્મજીવો આપણે અભ્યાસ કરવાના જ છીએ આગળના ચેપ્ટરમાં, કે જેને આપણે નરી આંખે જોઈ શકીએ નહીં, પણ એવું બધું જમીનમાં હાજર હોય જ તે. તદુપરાંત મૃત વનસ્પતિઓ તેમજ પ્રાણીઓ જમીનના સજીવો દ્વારા વિઘટન પામે છે. હવે જો કોઈ પણ મૃત વનસ્પતિ હશે, મૃત સજીવ હશે, એ શું કરશે? જમીનમાં સડશે. એનું શું થશે? જમીનમાં વિઘટન થશે. બરાબર? તો આ રીતે મૃત સજીવોમાં રહેલા કેટલાક પોષક તત્વો મુક્ત થઈ ફરી જમીનમાં ભળી જાય છે. જો આવી રીતે માનો કે કોઈ પણ સજીવ છે એ જમીનમાં મરી જશે, કે હવામાં તરતો ન હોય, ક્યાં પડે? જમીનમાં. કોકને ભૂત બનીને બનીને બીવડાવી અલગ વાત છે. બરાબર? તો આવી રીતે જમીનમાં માનો કે પડ્યો રહેશે. બરાબર? આવી રીતે જો વૃક્ષો સુકાઈ ગયેલા છે તો વૃક્ષો સુકાઈને ક્યાં જશે? જમીનમાં. તો આમાં જે પોષક તત્વો છે ને એ ક્યાં હવે ભળવાના છે? જમીનમાં ભળવાના ને. તો જો જમીનમાં ભળી જશે તો જમીનમાં પોષક તત્વોનો શું થશે? વધારો થશે. બરાબર? અને એ પોષક તત્વો કોણ શોષશે હવે?
વનસ્પતિ. બરાબર? કઈ રીતે? તો કે એ આખી ખોરાક ઉત્પન્ન કરવાની આખી પ્રક્રિયા છે જે આપણે ધોરણ દસ ના પાંચમા ચેપ્ટરમાં શીખવાની છે. બરાબર? ત્યારે આપણે ડિટેલમાં વાત કરશું. આ પોષક દ્રવ્યો વનસ્પતિઓ દ્વારા ફરી શોષણ પામે છે. હવે એને કામનું છે તો એ લેવાનું જ તે ને, આપણે કઈ ના પાડવા જ જવાશે નહીં કે ભાઈ તાર નહીં શોષી શકાય, એનો ખોરાક છે એ ખાય જ તે ને, એનો ખાય કોણ ખાય? બરાબર છે? તો આવી રીતે વનસ્પતિ શું કરે છે? જમીનમાંથી પોષક દ્રવ્યો શોષે છે. સમજાણી આટલી વાત? બરાબર. ચાલો આગળ જોઈએ. જમીનની કેટલીક કેટલાક સેન્ટીમીટર સુધીની ઉપરની સપાટી જ ભૂમિને વનસ્પતિની વૃદ્ધિમાં સહાય કરે છે. તે ઉપર નીચે કરવાથી અને પોચી કરવાથી પોષક તત્વો યુક્ત ભૂમિ જમીનની તરફ આવી જાય છે, જેથી વનસ્પતિ આ પોષક દ્રવ્યોનો ઉપયોગ કરી શકે છે. હવે માનો કે આવી રીતે આમ જમીન છે, અહીંયા એના મૂળ ફેલાયેલા છે, બરાબર? આવી રીતે આના મૂળ છે અહીંયા. હવે આટલા ભાગની જે સપાટી છે એ શું થશે? પોષક દ્રવ્યો યુક્ત છે અને જે વનસ્પતિ છે એનો પોષક તત્વોનો જે શોષણ છે એ કરી લેવાની છે. પણ જો પોષક તત્વ ઉમેરાય છે ક્યાં? ઉપર. બરાબર? હવે આને નીચે નાખશું તો જમીન ઉપયોગ કરી શકશે ને, એટલા માટે જમીનને શું કરવું જોશે? ઉપર નીચે કરવી જરૂરી છે. બરાબર? આમ માટીને ઉપર નીચે ને પોચી કરવાથી તે પાક રોપવામાં અત્યંત મહત્વપૂર્ણ છે. આ બધી એકની એક જ વાત છે, પણ કરવાનું શું છે? જમીનને ઉપર નીચે અને પોચી કરવી આવશ્યક છે. કોના માટે જરૂરી છે? તો કે સારો પાક ઉત્પન્ન થવા માટે જરૂરી છે. બરાબર? ચાલો, માટીને ઉપર નીચે ને પોચી કરવાની પ્રક્રિયાને ખેડાણ કહે છે. ટીલિંગ ઓર પ્લગિંગ. શું કહેશું આપણે? ખેડાણ કહેશું. કોને? તો કે જમીનને ઉપર નીચે અને પોચી કરવાની પ્રક્રિયાને આપણે શું કહેશું? ખેડાણ. બરાબર? આ ક્રિયાને હળ ચલાવીને કરવામાં આવે છે. હળ લાકડાના અથવા તો લોખંડના બનેલા હોય છે. પહેલાના જમાનામાં, બાપદાદાના જમાના જમાનામાં શું હતું? તો કે લાકડાના હળ હતા. પણ હવે તમે ગામડે જાઓ તો લાકડાના હળ ખાલી આમનામ પડ્યા હશે, જો ભાગ્યે જોવા મળે તો. બરાબર? હવે લાકડાના જોવા મળતા નથી, કારણ કે લાકડાના કેટલાક સમય ચાલે અને એની જગ્યાએ લોખંડ હોય તો એની ટકાઉ શક્તિ કેટલી હોય? વધારે હોય. બરાબર છે? તો જો માટી અત્યંત સૂકી હોય તો ખેડની અગાઉ તેને પાણી પાણી આપવાની પણ જરૂર પડી શકે છે. હવે આપણે ઉનાળામાં વેકેશનમાં હમણાં હમણાં તે ક્રિકેટ રમવા જતા, યાદ જ છે બધાને. જો આમ સ્ટમ્પ ખૂટતું ન હોય ને તો શું કરે? લે પેલા પાણીની બોટલ ભરતા, પાણીની બોટલ નાખે, જમીનને પેલા પોચી બનાવે અને પછી આમ કરીને ઉપર ધડાધડ ધડાધડ બેટ ઠપકારે, એટલે જે સ્ટમ્પ છે ને જમીનમાં ખૂસી જાય.
તો પાણી આપવાથી શું થયું? જમીન પોચી બની, તો ખેડૂતો એ ઉપયોગ કરશે કે જમીનને પહેલા તો પાણી આપશે, પાણી આપશે એટલે જમીન પોચી બની જશે. બરાબર? પાણી આપવું જરૂરી છે. ખેડેલ ખેતરમાં માટીના મોટા મોટા ટુકડા પણ હોઈ શકે છે, જેને આપણે શું કહીએ છીએ? ઢેફા. શું કહીએ છીએ? ઢેફા. આ ઢેફાઓને તોડવા આવશ્યક હોય છે. ખેતરને સમથળ કરવું તે વાવણી અને સિંચાઈ માટે લાભદાયી હોય છે. જો બે શબ્દ સમજો, વાવણી એટલે શું થશે? કે જમીનમાં બીજને રોપવું, જમીનમાં બીજને રોપવું, બરાબર. અને સિંચાઈ એટલે શું થશે? તો કે વૃક્ષને પાણી પાવું, વૃક્ષ અથવા તો છોડને પાણી આપવું, વૃક્ષ સુધી પાણી પહોંચાડવું, એને આપણે શું કહેશું? તો કે સિંચાઈ કહેશું. બરાબર? આ બે વસ્તુ સમજી લો. લાભદાયી હોય છે. આ કાર્ય સમાર દ્વારા કરવામાં આવે છે. હમણાં આપણે ઓલો ટ્રેક્ટર વાળો ફોટો જોઈ ગયા હતા. ટ્રેક્ટર વાળા ફોટામાં છેલ્લે આવી રીતે આમ મસ્ત મજાનું લાકડું જોડી દેવામાં આવશે અને પછી આમ ઢસડવામાં આવશે. ઢસડવાથી શું થશે કે જે જમીન છે એ કેવી બની જશે? એકદમ સમથળ બની જશે. જો આવી રીતે સમથળ બનાવવામાં ન આવે ને તો પાણી વ્યવસ્થિત પહોંચાડી શકાય નહીં. બરાબર છે? જે નવા વૃક્ષો છોડ વાવવાના છે વાવી શકાય નહીં. એટલા માટે જમીનને હંમેશા કેવી કરવી જોઈએ? પોચી કરવી જોઈએ, સમથળ કરવી જોઈએ. બરાબર? અને મોટા મોટા ઢેફા હોય ને, જો આ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરની પાછળ આ જો લગાડેલું છે, આ શું છે? લેવલર, સમાર. બરાબર? આવી રીતે જમીનને પહેલા તો શું કરશે? એકદમ સમથળ બનાવશે, જેથી કરીને જે કાંઈ આપણે વૃક્ષો છોડવાઓ વાવવા છે એ છોડનો વિકાસ એકદમ વ્યવસ્થિત થઈ શકે. બરાબર છે? સારું. કેટલીક વખત જમીનને ખેડતા પહેલા જમીનમાં કુદરતી ખાતર પણ ઉમેરવામાં આવે છે. આ બધી વસ્તુ આપણે આગળ ભણવાની જ છે કે ભાઈ ખાતર શા માટે ઉમેરવામાં આવે, ખાતરના કેટલા પ્રકાર છે, એ બધું હમણાં આગળ ભણવાનું છે. આ બાબત કુદરતી ખાતરને ભૂમિમાંથી યોગ્ય રીતે મિશ્રિત થવામાં મદદ કરે છે. જમીનમાં બીજ રોપતા પહેલા જમીનને પાણી આપવામાં આવે છે. આગળ એ વાત કરી હતી કે પાણી શા માટે આપવામાં આવે? તો કે જમીન પોચી બને. પોચી બન્યા પછી એમાં શું ઉમેરશું આપણે? ખાતર. આ ખાતર એનું બોર્નવિટા છે. આપણે કેમ બોર્નવિટા પીવી પડે? બોર્નવિટામાંથી કઈ એનર્જી મળે નહીં. સરકારને તો હવે ખબર પડે કે બોર્નવિટા છે કઈ એનર્જી ડ્રિંક થોડું છે. આ તો જેવું એડવર્ટાઇઝ, મેગી કઈ બે મિનિટમાં બને નહીં. બરાબર? ચાલો, તો જો આવી રીતે શું કરવામાં આવશે? ખાતર આપવામાં આવશે કે જેથી કરીને જે વૃક્ષો છે એના મૂળ એમાંથી શોષી શકે. બરાબર? જો આવી રીતે આનો તમને વિકાસ થતો જોવા મળે છે. આટલું બધું ઝડપી નો થયો, આ તો આપણે સ્પીડ વિડીયો મૂકેલો છે. પણ પાણી આપવું જરૂરી છે અને સાથે સાથે શું જરૂરી છે? ખાતર આપવું પણ જરૂરી છે. બરાબર?
ચલો, હવે આપણે વાત કરવાની છે ખેતીના ઓજારો. ઓજારો એટલે સાધનો. ઓજારોનો મિનિંગ આપણે શું સમજશું? સાધનો, એગ્રીકલ્ચરલ ઇમ્પ્લિમેન્ટ્સ, બરાબર? આપણે એને શું કહેશું? સારું ઉત્પાદન મેળવવા માટે બીજ રોપતા પહેલા માટીના ઢેફાને તોડવા આવશ્યક છે. આ કાર્ય વિવિધ ઓજારોની મદદથી કરવામાં આવે છે. હવે ઢેફાને કોઈ પણ રીતે ભાંગવાના તો છે જ તે. ત્યાં કઈ ખાણી દસ્તો લઈને જવાશે? લ્યો એક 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 ઢેફાને હું ભાંગી નાખું, એમ ભાંગે નહીં. મોટા પ્રમાણમાં ઉત્પાદન છે, મોટી પ્રમાણમાં જગ્યા છે, એટલા માટે આપણે શું કરવું પડશે? તો કે સાધન એ મોટું લેવું પડશે. અને એ સાધન કયું છે? સમાર અથવા તો હળ, બરાબર? ચાલો, હળ, ખરપિયો અને કલ્ટિવેટર એટલે કે દાંતી, આ ત્રણ સાધન જે છે એ આપણે ભણવાના છે. પેલું કયું? હળ. બીજું કયું? ખરપિયો. અને ત્રીજું કયું છે? કલ્ટિવેટર અથવા તો દાંતી, બરાબર? તો આ કાર્ય માટે ઉપયોગમાં લેવાતા મુખ્ય ઓજારો છે, બરાબર? જો પહેલા તમને અહીંયા આ દેશી હળ છે. પહેલાના જમાનામાં લાકડાનું હળ આવી રીતે ચાલતો, ભાઈ આગળ બળદ હોય, પાછળ એક વ્યક્તિ છે કે જે અહીંયા જમીનમાં ધક્કો દે છે અને આમાં જમીનમાં આવી રીતે આમ હોય કે જેથી કરીને જે આગળ જશે તો જમીન શું થશે? ખેડાતી જશે. પણ આમાં કાર્યમાં મહેનત બહુ લાગતી, સમય બહુ વધારે વપરાતો, બરાબર? પછી આવા ટ્રેક્ટરના જમાના એવા આવે કે જેથી કરીને ટ્રેક્ટર થઈ જાય. આ શું છે? તો કે ખરપિયો છે, બરાબર? આ પણ જો આ લોખંડનું હળ છે. આ શું છે? લોખંડનું હળ, બરાબર? આમાં જુઓ તો કેટલા, એક જ તે દાંતી આવતી. આમાં કેટલી દાંતી છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો એક હારે કેટલા માણસનું કામ કરે? પાંચ માણસનું કામ કરે, બરાબર છે? ચાલો આગળ વાત કરીએ. હળ. હળને આપણે ઇંગ્લિશમાં કહેશું પ્લો. જો આ જે વસ્તુ છે એ ટૂંકનોંધ સ્વરૂપે હવે આપણને પૂછાઈ શકે, બરાબર? બે અથવા તો ત્રણ માર્કમાં પૂછાઈ શકે, એટલે આપણે આ વસ્તુ વ્યવસ્થિત યાદ રાખવાની છે કે ભાઈ ટૂંકનોંધ લખો હળ. આપણને સૌથી પહેલા તો એ શું છે એ ખબર હોવી જોઈએ, એનો ઉપયોગ ક્યાં થાય છે એ ખબર હોવી જોઈએ, અને એનું બંધારણ કેવું છે એ ખબર હોવી જોઈએ. ત્રણ વસ્તુ ખબર પડી ગઈ એટલે આપણને ટૂંકનોંધ આવડી ગઈ. પરીક્ષામાં પૂછાય શું લખવાનું? સૌથી પહેલા તો હળ છે શું, એ ઉપયોગ કઈ રીતે થાય છે અને કઈ રીતે બનેલું હોય છે. આ ત્રણ વસ્તુ લખશો એટલે તમને ત્રણ માર્ક મળી જશે, બરાબર? કઈ રીતે ચાલો જોઈએ. તો પ્રાચીન સમયથી જ હળનો ઉપયોગ ભૂમિના ખેડાણ માટે, પાકના ખેતરમાં પાકમાં ખેતર ભેળવા પાકમાં ખાતર ભેળવવા માટે, નીંદણને દૂર કરવા માટે તથા માટીને ઉપર નીચે કરવા માટે થાય છે. ચાલો આપણે અંડરલાઈન કરી લઈએ. સૌથી પહેલું કયું? તો કે ખેડાણ. જમીન હોય તો એને આપણે શું કરી શકશું? એની મદદથી ખેડી શકશું. બીજું, પાકમાં ખાતર ભેળવવા માટે. હવે જમીન ખેડાઈ તો ગઈ છે, પણ આપણે શું કરી શકશું? એની મદદથી ખાતર નાખી શકશું. નીંદણને દૂર કરવા માટે, વધારાની નીંદણ જે હોય, મુખ્ય પાકની સિવાયની જે બીજી વનસ્પતિ હોય એને આપણે શું કહેશું? નીંદણ. તો એને દૂર કરવા માટે પણ કોનો ઉપયોગ થાય છે? હળનો ઉપયોગ થાય છે. અને છેલ્લું આપણે જોઈ ગયા કે માટીને ઉપર નીચે કરવા માટે. તો આ જે ચાર ઉપયોગ છે એ ચારે ચાર ઉપયોગ આપણે યાદ રાખવાના છે, બરાબર? ચલો, જો તમને અહીંયા મસ્ત મજાની એક આકૃતિ આપેલી છે, બરાબર? આ એક અણીવાળો ભાગ છે, એને આપણે શું કીધેલું છે? ફાલ, બરાબર? પછી આ એક આડો પટ્ટો છે ને, આ આને આપણે શું કહેશું? હળ શાફ્ટ. અને જે બળદની ઉપર હોય આવડો આ ભાગ, આને શું કહેશું? જોત, બરાબર? જો આને આપણે શું કહેશું? જોત કહેશું. આને આપણે શું કહેશું? હળ શાફ્ટ કહેશું, બરાબર? આ જે અંદરનો ભાગ છે આને આપણે શું કહેશું? તો કે ફાલ. આ ત્રણ રચના જે છે એ આપણે યાદ રાખવાની છે. પેલું કયું? ફાલ. બીજું કયું? હળ શાફ્ટ. અને ત્રીજું કયું? જોત. ક્લિયર? ચાલો, તો આ ઓજાર લાકડાનું બનેલું હોય છે, જેને બળદની જોડ અથવા તો અન્ય પ્રાણીઓ એટલે કે ઘોડા અને ઊંટની સહાયતાથી ખેંચવામાં આવે છે. એટલે કે અહીંયા ઊંટ હોય, બળદ હોય, પણ આપણે અહીંયા એવું બધું નથી જોવા મળતું. આપણે નોર્મલી બળદ જોવા મળે. હવે બળદ નો નીકળી ગયું, હવે તો ટ્રેક્ટર જોડી દે છે. પણ પહેલાના જમાનામાં શું કરતા કે આવા બધા પ્રાણીઓનો ઉપયોગ કરતા. એક માર્કનો એમસીક્યુ આમાંથી પૂછાય, કયા કયા પ્રાણીઓનો ઉપયોગ કરવામાં આવે છે? તો આપણે શું કરશું? ઘોડો અને ઊંટ કોના માટે ઉપયોગ કરવામાં આવે છે? તો કે હળ ચલાવવા માટે, બરાબર? ચાલો, હળ ચલાવવા માટે એક માર્કના એમસીક્યુ માં પૂછાશે, હળ ચલાવવા માટે કયા કયા પ્રાણીઓનો ઉપયોગ કરવામાં આવે છે? તો આપણે શું કહેશું? ઘોડો અને ઊંટ. એમસીક્યુ પૂછાય, એક માર્કનો સવાલ જવાબ પૂછાય, ખાલી જગ્યા પૂછાય, આપણને આવડવો પડે, બરાબર? ચાલો, તેમાં લોખંડની મૂળભૂત ત્રિકોણાકાર પટ્ટી આવેલી હોય છે, જેને ફાલ કહે છે. હમણાં આપણે વાત કરી હતી કે આવી રીતે જે ત્રિકોણાકાર પટ્ટી કે જે જમીનની અંદર હોય છે, કે જેની મદદથી જમીન ખેડાય છે, એને આપણે શું કહેશું? ફાલ કહેશું, બરાબર છે? હળનો મુખ્ય ભાગ લાંબા લાકડાનો બનેલો હોય છે, જેને શું કહેવાય છે? હળ શાફ્ટ. એટલે આ જે લાંબુ લાકડું છે ને, આને આપણે શું કહેશું? હળ શાફ્ટ.
તેના એક છેડા પર હેન્ડલ હોય છે તથા બીજા છેડા પર જોત સાથે જોડાયેલા હોય છે, જેને બળદની ગરદન અથવા તો ગરદન પર રાખવામાં આવે છે. હવે આ જે જોત છે એને ક્યાં રાખવામાં આવશે? અહીંયા ગરદન પર, બરાબર. એક જોડ બળદ તથા એક માણસ હળને સરળતાથી ચલાવી શકે છે. પણ હવે આ બધા જમાના ગયા. હવે શેની મદદથી કરવામાં આવે છે? ટ્રેક્ટરની મદદથી. જેટલું ડીઝલ નાખો એટલું ફાસ્ટ ચાલે, બરાબર. તો હવે કાર્ય ઓછું થઈ ગયું છે, શ્રમ ઓછો થઈ ગયો છે અને વર્ક વધારે થાય છે, બરાબર. હાલના સમયમાં લોખંડના હળ ઝડપથી લાકડા લાકડાના દેશી હળની જગ્યા લઈ રહ્યા છે. આવું કારણ પૂછે, સમજાવો અથવા તો કારણ આપો કે હાલના સમયમાં લોખંડના હળ ઝડપથી લાકડાની દેશી હળની જગ્યા લઈ રહ્યા છે, શા માટે? તો કે લાકડાનું હળ હોય વધુમાં વધુ કેટલું ચાલવાનું? બે વર્ષ હાલે, ત્રણ વર્ષ હાલે, પાંચ વર્ષ હાલે. કાર્ય કેટલું થવાનું? ઓછું. કોની કમ્પેરિઝનમાં? લોખંડની કમ્પેરિઝનમાં, બરાબર. તમે તે લાકડાની સ્કેલ વાપરતા હતા ને એની જગ્યાએ હવે જુઓ તમારા બેગમાં સ્ટીલની સ્કેલ છે. શા માટે? કારણ કે સ્ટીલની સ્કેલ હશે એ ચાલશે વધારે, બરાબર, ભાંગી ઘડીએ ઘડીએ જશે નહીં. તો એવી જ રીતે જે હવે લોખંડના હળ હતા એ દેશી લાકડાના હળની જગ્યા લઈ રહ્યા છે. આવું શું સમજાણી? બરાબર. ચાલો આગળ જોઈએ. બીજો જે સાધન છે એ છે ખરપિયો. આ પણ બે માર્કમાં પૂછાઈ શકે. ટૂંક નોંધ લખો, ખરપિયો. પેલું કયું ભણી ગયા? હળ. બીજું કયું છે? ખરપિયો, બરાબર. તો આ એક સાદું ઓજાર છે જે નીંદણને દૂર કરવા અને જમીનને પોચી કરવા માટે વપરાય છે. હળના ચાર ઉપયોગ હતા, ખરપિયાના બે ઉપયોગ. કયા કયા? નીંદણ દૂર કરવા માટે અને જમીનને પોચી કરવા માટે. તેમાં લોખંડ કે લાકડાનો લાંબો દંડો આવેલો હોય છે, ઠંડો નહીં દંડો, દંડો આવેલો હોય છે. તેના એક છેડે મજબૂત પહોળી અને લોખંડની વળેલી એક તકતી જોડાયેલી હોય છે, જે બ્લેડની માફક કામ કરે. આ જે તકતી જોડાયેલી છે ને, આ શું હોય? એક બ્લેડ હોય કે જે જમીનની અંદર વહી જશે. જમીનની અંદર વહી જશે અને આમ ખેંચશો એટલે જમીન શું થશે? ઉપર નીચે થશે, ઢેફા હોય એ ભાંગી જશે, એટલે જમીન પોચી થશે, બરાબર. એટલે કે જે બ્લેડની માફક કામ કરે છે તેને પ્રાણીઓ દ્વારા ખેંચવામાં આવે છે. હવે આ જે બીમ છે ને, આને પ્રાણી દ્વારા કોઈ પણ રીતે ખેંચવામાં આવે કે જેથી કરીને જમીનમાં શું થશે? અંદર જગ્યા થશે, ઉપર નીચે થશે, ઢેફા ભાંગી જશે. આટલી સિમ્પલ રચના છે, બરાબર. ચાલો, આમાં કઈ ડાઉટ? આવું શું હોય? ખરપિયું. આને ઇંગ્લિશમાં કહેવાય હો. શું કહેવાય? હો. ચાલો, એના પછીની વાત કરીએ. ત્રીજું નાનું એવું છેલ્લું, દાંતી.
એને આપણે ઇંગ્લિશમાં કહીશું કલ્ટિવેટર. શું કહીશું? કલ્ટિવેટર. પરીક્ષામાં દાંતી જ લખે એવું જરૂરી નથી, કલ્ટિવેટર કે તો પણ આપણને આવડવું પડે. બરાબર છે? ચલો, આજના સમયમાં ખેતરની ખેડ ટ્રેક્ટર દ્વારા સંચાલિત દાંતી અથવા તો કલ્ટિવેટર વડે કરવામાં આવે છે. કલ્ટિવેટરના ઉપયોગથી શ્રમ અને સમય બંનેની બચત થાય છે. બીજો એમસીક્યુ પૂછી શકે, કયો? તો કે કયા સાધનની મદદથી શ્રમ અને સમયની બચત થઈ શકે? નીચે એબીસીડી ધડાધડ ઓપ્શન આપેલા હોય તો કયો સિલેક્ટ કરવાનો છે? કલ્ટિવેટર અથવા તો દાંતી. રેડી? પડી ગઈ ખબર? ત્રણેય ઓજારના નામ આપણે શીખી ગયા. પહેલું કયું ભણી ગયા? હળ. બીજું કયું ભણી ગયા? ખરપિયો. અને ત્રીજું કયું ભણી ગયા? કલ્ટિવેટર. બરાબર? તો આટલું સમજ્યા પછી હવે જો એમ પૂછે કે ખેતી માટે વપરાતા ઓજારોના નામ જણાવો અથવા તો જમીન પોચી કરવા માટે વપરાતા સાધનના નામ જણાવો, તો આપણને હવે આવડે કે ન આવડે? ઉપયોગો યાદ રાખો એટલે તમને આવડે આવડે ને આવડે. બરાબર છે? ચલો, આગળની વાત નેક્સ્ટ લેક્ચરમાં રાખીએ, અહીંયા સુધી રાખીએ. ત્યાં સુધી પાકું કરતા રહો, હસતા રહો, ભણતા રહો. જય હિન્દ, જય ભારત.